નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નર્મદા પરિક્રમામાં સેવા યજ્ઞમાં આદિવાસી યુવાન શિક્ષક કલમ વસાવાએ સેવાની ધૂણી ધખાવી છે, જેમાં દસ દિવસમાં સાત હજાર કિલો અનાજ, બારસો લીટર દૂધ અને ચૌદસો કિલો શાકભાજી વપરાય છે. છેલ્લા ચાર વર્ષથી પરિક્રમાવાસીઓ માટે જય ભોલે ગ્રુપની અનોખી સેવાને લોકોએ બિરદાવી રહ્યા છે. ધોમધખતા તાપમાં ખડે પગે ચોવીસ કલાક ત્રીસ દિવસ સુધી વિના મૂલ્યે ચા નાસ્તા ભોજનની સુવિધાઓ આપતા જય ભોલે ગ્રુપના આયોજક કલમભાઈ વસાવા અને એમના સેવાભાવી કાર્યકરોનો અદ્ભુત સેવાભાવ જોવા મળ્યો છે.
થી આવેલા છે અને અમે આ ત્રીજી વખત આવ્યા છે અને અમને ઘણો જ સારો અનુભવ થયેલો છે. રસ્તામાં અમને કોઈ પણ તકલીફ પડી નથી અને અમને ઘણી જ નાસ્તો બી આપવામાં આવ્યો છે, ચા નાસ્તો કરવામાં આવ્યો છે અને ઘણી વ્યવસ્થા કરવામાં આવી છે. કોઈને રસ્તામાં કોઈ જ પણ તકલીફ પડી નથી અને બહુ જ સારી વ્યવસ્થા કરવામાં આવી છે. હા, અમે એકવીસ કિલોમીટર ચાલીને આવ્યા છે. ચાલીને આવ્યા, થાક તો લાગ્યો જ છે, પણ હવે માં નર્મદાના દર્શને આવ્યા છીએ એટલે થાક ઘણો ઉતરી ગયો છે. એટલે કહેવાય કે ના, ખરેખર બધાએ દર્શન કરવા માટે આવવું જોઈએ.
કલમભાઈ વસાવાના જણાવ્યા અનુસાર દસ દિવસમાં સાત હજાર કિલો અનાજ, બારસો લીટર દૂધ અને ચૌદસો કિલો શાકભાજી વપરાયા છે અને અત્યાર સુધીમાં બે લાખથી વધુ પરિક્રમાવાસીઓએ ચા નાસ્તા ભોજનની સુવિધાનો લાભ લીધો છે. હજી ચારથી પાંચ લાખ લોકો લાભ લેશે તેવી શક્યતા વ્યક્ત કરી છે. પરિક્રમાવાસીઓ પણ તંત્ર અને સેવાભાવી સંસ્થાઓની સુવિધાઓથી ખુશી વ્યક્ત કરી રહ્યા છે. જો કે જય બોલે ગ્રુપની સેવા અને આયોજક કલમ વસાવાની સેવા અન્ય લોકો માટે પ્રેરણા સ્ત્રોત બની છે.
છે જોવા જઈએ તો હજુ દસમો દિવસ છે અને દસમા દિવસની અંદર જ સાડા સાત હજાર જેટલું અનાજ વપરાઈ ચૂક્યું છે અને લગભગ બે લાખથી ઉપર પરિક્રમાવાસીએ આ ભંડારાનો લાભ લીધો છે. અમારા ભંડારાની વાત કરું તો આજે ભંડારાનો દસમો દિવસ છે. આજ દિન સુધીમાં લગભગ સાત હજાર કિલો જેટલું અનાજ વપરાઈ ચૂક્યું છે. ગત વર્ષે જે અમારું જે ટાર્ગેટ હતું એમાં દસ હજાર સાતસો કિલો જેટલું અનાજ વપરાયું હતું અને શાકભાજી અને દૂધ એ વસ્તુ અલગ, પણ દસ હજાર સાતસો કિલો જેટલું અનાજ વપરાયું હતું અને લગભગ બે થી ત્રણ લાખ લોકોએ લાભ લીધો હતો. આજ દિન સુધીમાં બારસો લીટર દૂધ વપરાયું છે અને લગભગ ચૌદસો કિલો જેટલું શાકભાજી વપરાયું છે. અમારું જય ભોલે ગ્રુપના બે મિત્ર મંડળ છે, એ મિત્ર મંડળના જુદા જુદા સહયોગથી અને આપના જેવા તમામ દાતાઓના સહયોગથી આ અમારો ભંડારો ચાલી રહ્યો છે.
Jyoti Jagtap, Nation Plus News, Rajpipla. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.